મિત્રો, કલેક્ટર સાહેબ તેમની સરકારી ગાડીમાં ક્યાંક જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં અચાનક એક ચાની દુકાન આવી, જે દુકાન પર કામ કરનાર એક વ્યક્તિ ચાના ગ્લાસ લઈને રોડ પાર કરી રહ્યો હતો. જેમ જ તે વ્યક્તિ રોડ પાર કરે છે ત્યારે કલેક્ટર સાહેબની નજર તે વ્યક્તિ પર પડે છે અને તેમજ તેઓ તે વ્યક્તિને જુએ છે ત્યારે તરત જ તેમના ડ્રાઈવરને ગાડી રોકવા કહે છે. ડ્રાઈવર ગાડી રોકે છે અને કલેક્ટર સાહેબ ગાડીમાંથી ઉતરીને તે ચાની દુકાન પર પહોંચે છે જ્યાં તે વ્યક્તિ પહોંચ્યો હતો. આ પછી જે વ્યક્તિએ ચાના ગ્લાસ લઈને રોડ પાર કર્યો હતો તે કલેક્ટર સાહેબને જુએ છે અને એકદમ તેની આંખો ભીની થઈ જાય છે. આ બાજુ કલેક્ટર સાહેબની આંખો પણ ભીની થઈ ગઈ હતી. ત્યાં જ તેમનો સિક્યુરિટી ગાર્ડ ઊભો હતો અને સિક્યુરિટી ગાર્ડ આ બધું જોઈને થોડો ગભરાઈ ગયો. મિત્રો, આ વાર્તા આગળ વધારીએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવો. મિત્રો, તે વ્યક્તિ કોણ હતો જેને જોઈને કલેક્ટર સાહેબ રડવા લાગ્યા હતા અને આ બંનેને જોઈને સિક્યુરિટી ગાર્ડ શા માટે ગભરાઈ ગયો હતો? આ કહાની સંપૂર્ણ સત્યતા જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. આ કહાની ઉત્તર પ્રદેશના અલ્હાબાદની છે. અલ્હાબાદમાં કેટલાક બાળકો U P S C ની તૈયારી કરી રહ્યા હતા અને તેમાંથી એક છોકરો હતો જેનું નામ રામવીર હતું. રામવીરના પિતા સરકારી કર્મચારી હતા અને બાળપણથી જ પરિવાર રામવીર રામવીર વાંચન લેખનમાં ખૂબ સારો હતો. રામવીરના શિક્ષકો તેના પિતાને કહેતા હતા કે તમારો દીકરો વાંચન લેખનમાં ખૂબ સારો છે, તેથી તમારે તેના ભણતર પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. જો તમે તેને સારી રીતે ભણાવો તો તે ચોક્કસ સફળ વ્યક્તિ બનશે. આ વાત સાંભળીને રામવીરના પિતા પણ આ વાત સાથે સહમત થાય છે અને જેમ જ બાળક મોટો થાય છે તેની ગ્રેજ્યુએશન પૂરી થયા પછી તેની અલ્હાબાદમાં આગળની કોચિંગ કરવા માટે મોકલે છે. જેથી તે ભણી ગણીને મોટો અધિકારી બની શકે. ત્યાં રહીને રામવીર તૈયારી કરી રહ્યો હતો અને જે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં રામવીર તૈયારી કરી રહ્યો હતો તે જ કોચિંગ સેન્ટરમાં વિકાસ નામનો એક છોકરો પણ તૈયારી કરતો હતો. રામવીર વાંચન લેખનમાં ખૂબ જ હોશિયાર હતો. આ બાજુ વિકાસ પણ વાંચન લેખનમાં ખૂબ જ હોશિયાર હતો, પરંતુ અહીં રામવીર સારી રીતે અભ્યાસ કરતો હતો એટલે કે તેની પાસે સારા કપડાં હતા, રહેવા માટે સારો રૂમ હતો અને તે સારી પુસ્તકો ખરીદી લેતો હતો. તેને કોઈ પણ પ્રકારની તકલીફ ન હતી. પરંતુ બીજી બાજુ વિકાસની પાસે વધુ સારી સામગ્રી ન હતી. જૂના અને ફાટેલા કપડાં પહેરતો અને મોટે ભાગે બીજાઓની પુસ્તકો માંગીને વાંચતો હતો.
હવે જ્યારે રામવીર જુએ છે કે વિકાસ અભ્યાસમાં સારો છે અને તેનો સ્વભાવ પણ ખૂબ સારો છે કારણ કે તે ક્લાસમાં ખૂબ શાંત રહેતો અને બધા સાથે નમ્રતાથી વાત કરતો, ત્યારે રામવીર ધીમે ધીમે વિકાસ સાથે નજીકી વધારવા લાગ્યો અને બંને એકબીજાના ગાઢ મિત્ર બની ગયા. જ્યારે તેઓ ગાઢ મિત્ર બન્યા ત્યારે રામવીરને ખબર પડી કે વિકાસના માતા-પિતા ખેડૂત છે અને તે અહીં રહીને કોચિંગ કરે છે, સાથે સાથે તેને કામ પણ કરવું પડે છે જેથી તે તેના રૂમનું ભાડું ભરી શકે અને ખાવા પીવાનું પ્રબંધ કરી શકે. ત્યારબાદ રામવીર કહેવા લાગ્યો, ભાઈ જો આવી વાત છે તો તું તો તું આમ કર, મારા રૂમમાં રહે, મારો રૂમ ખૂબ મોટો છે અને અહીં આપણે બંને સાથે રહી શકીએ, તારા ખાવા પીવાનો પ્રબંધ પણ થઈ જશે કારણ કે તું અભ્યાસમાં ખૂબ સારો છે, જો તું અભ્યાસ સાથે કામ કરીશ તો આ ટેસ્ટ ક્લિયર કરવું ખૂબ મુશ્કેલ થઈ જશે, જો તું મારી સાથે રહીશ તો મને પણ થોડી મદદ મળશે. આ વાત માટે વિકાસ માની જાય છે અને રામવીરની પાસે આવીને રહેવા લાગે છે. બંને એક જ રૂમમાં રહેતા અને સાથે અભ્યાસ કરતા હતા. રામવીર હવે વિકાસને ખાવા માટે પૈસા આપતો નહીં. જ્યારે પણ તેમના માટે રેશન આવતું ત્યારે તે મનાઈ કરી દેતો અને કહેતો, ના ભાઈ, તારી પાસે પહેલેથી જ ખૂબ ઓછા પૈસા છે તો તું આરામથી રહે, કોઈ પણ તકલીફ નથી. મારી પાસે પૂરતા પૈસા છે, તું મારા અભ્યાસમાં મદદ કરી દેજે તો તેના બદલામાં તારા રહેવા ખાવાનો પ્રબંધ હું પોતે જ કરી દઈશ. એટલે કે અહીં હવે આનંદને ખૂબ જ મળી ગઈ હતી અને આ પછી તે પોતાના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા લાગ્યો. રામવીર પોતાના પરિવાર વિશે વિકાસને જણાવે છે. આ બાજુ વિકાસ પણ પોતાના પરિવારની સ્થિતિ વિશે તેને જણાવે છે કે તેના માતા-પિતા ખેડૂત છે પરંતુ તેમની આવક ખૂબ જ ઓછી છે કારણ કે માતાની તબિયત પણ ખરાબ રહે છે, આથી પિતા ખૂબ જ ઓછા પૈસા મોકલી શકતા હતા અને આથી જ મારે કામ કરવું પડતું હતું. પરંતુ જ્યારથી તેની જીવનમાં રામવીર આવ્યો છે ત્યારથી તેનો અભ્યાસ ખૂબ જ સરળ થઈ ગયો છે. અને હવે તે દિવસ રાત એક કરીને પોતાના શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ બાજુ રામવીર પણ અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને ધીમે ધીમે જ્યારે તેઓ U P S C ની પ્રથમ પરીક્ષા આપે છે ત્યારે બંને ફેલ થઈ જાય છે. કોઈની પણ પ્રિલિમ પરીક્ષા ક્વોલિફાય થઈ ન હતી. આ પછી વિકાસ પૂર્ણ રીતે તૂટી જાય છે.
પરંતુ રામવીર તેનો સહારો આપે છે અને કહે છે કે તું ચિંતા ન કર, તારે કોઈ પણ પરેશાની લેવાની જરૂર નથી, હું અહીં છું ને, હું તારી સંપૂર્ણ વ્યવસ્થા કરી દઈશ. આ પછી તેઓ ફરીથી પ્રયાસ કરે છે પરંતુ ફરીથી રહી જાય છે અને આ રીતે તેમના ચાર પ્રયાસ પૂરા થઈ જાય છે. જ્યારે તેમના ચાર પ્રયાસ પૂરા થઈ જાય છે ત્યારે વિકાસના પિતા વિકાસને ઘરે બોલાવવા લાગે છે અને કહે છે કે બેટા, પરિવારની સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને જે પૈસા હું તને મોકલતો હતો તે હવે આગળ મોકલી શકીશ નહીં. આ સાંભળીને વિકાસ ખૂબ જ પરેશાન થાય છે અને પોતાના પિતાને કહેવા લાગે છે, પિતાજી, હજુ બે પ્રયાસ બાકી છે, મને આ બે પ્રયાસ કરવા દો, કદાચ મારી કિસ્મત ચમકી જાય, કારણ કે અત્યાર સુધી હું પ્રિલિમ અને મેન્સ બંને ક્વોલિફાય કરી શક્યો છું પરંતુ ઇન્ટરવ્યુમાં રહી જાઉં રહી જાઉં છું. પિતા આ વાત સાંભળીને હા કહે છે અને એક વર્ષ વધુ તેનો સાથ આપવા કહે છે. ઠીક છે બેટા, જો આવી વાત છે તો એક વર્ષ વધુ હું તને થોડા પૈસા મોકલી શકીશ પરંતુ તે પછી મારી પાસેથી કોઈ જ ઉમ્મીદ ન રાખતો. વિકાસ આ વાત સાંભળીને સહમત થઈ જાય છે. અને ધીમે ધીમે તેમનો એક વર્ષ પૂર્ણ પૂરો થઈ જાય છે. પરંતુ આ વખતે પણ તે જ થયું જે પહેલા થતું આવ્યું હતું. તેમના પ્રિલિમ અને મેન્સ બંને ક્વોલિફાય થઈ ગયા હતા પરંતુ આ વખતે પણ તેઓ ઇન્ટરવ્યુમાં રહી ગયા હતા. એટલે કે અભ્યાસમાં તો તેઓ ખૂબ જ સારા હતા પરંતુ હજુ તેમની કિસ્મત સાથ નહોતી આપી રહી. આ વાત જોઈને બંને મિત્ર ખૂબ નિરાશ અને ઉદાસ થઈ જાય છે. હવે જેમ જ આ વર્ષ પૂરું થાય છે અને ઇન્ટરવ્યુનું રિઝલ્ટ આવે છે ત્યારે વિકાસ પોતાનો સામાન પેક કરવા લાગે છે અને કહે છે, દોસ્ત, હવે હું જ અહીં રહે તું જ અહીં રહે, મારે જવું પડશે કારણ કે મારા ઘરવાળાએ મને એક વર્ષની મહોલત આપી હતી અને એક વર્ષની મહોલત પણ મારી પૂરી થઈ ગઈ છે. આ વાત સાંભળીને રામવીર તેને રોકે છે અને કહે છે, ભાઈ, તું ક્યાં જઈ રહ્યો છે? એક વર્ષની જ તો વાત છે. કદાચ આ વખતે આપણે બંનેનો નંબર આવી જાય. આ વખતે આપણે વધુ મહેનત કરીશું. પરંતુ વિકાસ મનાઈ કરે છે અને કહે છે, ના, ઘરવાળાએ મનાઈ કરી દીધી છે કે હવે તેઓ મારા પર પૈસા ખર્ચ નહીં કરી શકે અને મારે તેમની પાસે જવું જ પડશે. મારી માતાની તબિયત પણ ખરાબ રહે છે અને પિતાજી પણ ખૂબ જ પરેશાન રહે છે.
ત્યારે રામવીર તેને કહે છે, ભાઈ, જો આવી વાત છે તો તું ઘરવાળાને કહી દે કે હવે તેઓ તારા માટે એક પણ પૈસો ન મોકલે. અહીંથી હું જ તારી વ્યવસ્થા કરી દઈશ અને તારે ઘરવાળાને પૈસા માંગવાની જરૂર નથી. આ પછી વિકાસ થોડીવાર આ વાત પર વિચાર કરે છે અને તેના પછી આખરે પોતાના પિતાને ફોન કરે છે અને કહે છે, પિતાજી, આ ફાઇનલ એટેમ્પ્ટ છે અને આમાં મને એક વધુ પ્રયાસ કરવા દો, કોઈ વાત નહીં, કદાચ આ વખતે મારો નંબર આવી જાય અને મારી કિસ્મત ચમકી જાય. પરંતુ પિતા સાફ સાફ મનાઈ કરી દે છે અને કહે છે, ના દીકરા, આમ નહીં થઈ શકે. અહીં તારી માતાની તબિયત ખૂબ જ ખરાબ છે અને પરિવારની આર્થિક સ્થિતિ પણ ખૂબ જ ગડબડ થઈ ગઈ છે. તેથી તારે પરત પરત આવવું જ પડશે કારણ કે હવે અમે તારી ઉપર વધુ પૈસા નહીં લગાડી શકીએ. હવે વિકાસ પોતાના પિતાને કહેવા લાગે છે, પિતાજી, તમારે એક પણ રૂપિયો નહીં મોકલવો પડે, હું અહીંથી જ વ્યવસ્થા કરી લઈશ. પરંતુ તમે મને એક વર્ષ આપો જેથી હું મારી કિસ્મત અજમાવી શકું અને કદાચ મારું સિલેક્શન થઈ જાય. પિતા આ વિશે થોડીવાર વિચાર કરે છે અને કહે છે, ઠીક છે દીકરા, જો આવી વાત છે તો તું એક વખત વધુ પ્રયાસ કરી જો. જેમ જ પિતાએ હા કહી તેમ વિકાસના ચહેરા પર અલગ પ્રકારની સ્માઈલ આવી ગઈ અને તે તરત જ પોતાના મિત્રને ગળે લગાવી લે છે. હવે તેઓ આ વર્ષની તૈયારી કરવા લાગે છે અને જેમ જ તેઓ તૈયારી કરે છે તેમ પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યુ ત્રણેય પૂરા થઈ જાય છે પરંતુ હજુ રિઝલ્ટ આવવાનું બાકી હતું. બંને મિત્રો મોટી ઉમ્મીદો સાથે રિઝલ્ટની રાહ જોતા હતા અને જેમ જ રિઝલ્ટ આવે છે તેમ રામવીરનો હોંસલો પૂરેપૂરો તૂટી જાય છે કારણ કે આ વખતે પણ તે રહી ગયો હતો અને આ તેનો છેલ્લો પ્રયાસ હતો. પરંતુ જેમ જ તે વિકાસના રિઝલ્ટને જુએ છે તેમ તેનું દુઃખ જોઈ થોડું ઓછું થઈ જાય દુઃખ થોડું ઓછું થઈ જાય છે કારણ કે તેનો મિત્ર તેના માટે તે ખૂબ જ પૈસા ખર્ચ કરતો હતો તેનું ક્લિયર થઈ ગયું હતું અને તે કલેક્ટર બની ગયો હતો. વિકાસ પણ આ વાતથી ખુશ થાય છે પરંતુ તે પોતાના મિત્રના ઉદાસ ચહેરાને જોઈને પોતાની ખુશીની ઉજવણી કરી શકતો નથી. ત્યારબાદ રામવીર તેને કહે છે, ભાઈ, કોઈ વાત નહીં, તારું તો થઈ ગયું છે એ ખૂબ જ સારી વાત છે. ઓછામાં ઓછું તું તો મોટો અધિકારી બની જઈશ. આ પછી વિકાસ રામવીરનો હોંસલો વધારે છે અને કહે છે, ભાઈ.
કિસ્મતની સામે કોઈ જીતી શકતું નથી પરંતુ તું ચિંતા ન કર અને આ સરકારી નોકરી નહીં મળી હોય તો પણ સરકારી નોકરી તો તને મળી જશે. તું અન્ય કોઈ ટેસ્ટની તૈયારી કર કારણ કે અનેક સરકારી નોકરીઓ છે જેમાંથી જીવન આરામથી વ્યતીત થઈ જાય છે. તું તેની તૈયારી કર અને તેના મતે તારું સિલેક્શન થઈ જશે. આ પછી રામવીર પણ પોતાના મિત્રની વાત સમજે છે અને કહે છે, હા ભાઈ, તું સાચું કહે છે અને મારે આ જ કરવું જોઈએ. હવે રામવીર ત્યાં જ રહીને તૈયારી કરવાનો નિર્ણય કરે છે. વિકાસ પોતાની ટ્રેનિંગ માટે ચાલ્યો જાય છે અને રામવીર ત્યાં રહીને અભ્યાસ કરવા લાગે છે. પરંતુ જ્યારે છ મહિના પૂરા થાય છે. ત્યારે તેના પિતા તેને ધમકાવવા લાગે છે અને કહે છે, તો ક્યારેય સફળ થઈશ નહીં, આથી સારું તો અહીં પાછો આવી જા અને અમારી સાથે રહેવા લાગ. પરંતુ રામવીર પોતાના પિતાને સાફ સાફ કહી દે છે, પિતાજી, મારે તો આ સરકારી નોકરી જ મેળવવી છે. ભલે મારું સિલેક્શન ન થયું હોય પરંતુ હું અહીં ક્યાંય અહીંથી ક્યાંય ક્યાંક ને ક્યાંક સફળ થઈ જઈશ. આમ કરતા એ પોતાના મિત્રને એક વર્ષ રોકવા કહે છે. પરંતુ જ્યારે ત્યાં તૈયારી કરતા એક વર્ષ પૂરું થાય છે ત્યારે તેના પિતા તેને સંપૂર્ણ રીતે મનાઈ કરી દે છે અને કહે છે, અમે હવે તારા માટે બિલકુલ ખર્ચો નહીં કરીએ કારણ કે તારો નાનો ભાઈ પણ છે તેને પણ જવાબદારી છે અને મારા ભવિષ્ય વિશે પણ વિચારવું પડે છે. રામવીર તેમને કહે છે, કોઈ વાત નહીં પિતાજી, થોડા દિવસનો સમય વધુ આપો. પરંતુ તે સાફ સાફ મનાઈ કરે છે અને કહે છે, જ્યારે તારા ભાગ્યમાં સરકારી નોકરી જ નથી તો તું એના પાછળ કેમ પડ્યો છે? રામવીર જિદ્દી હતો અને તે કહેવા લાગ્યો, ના પિતાજી, હું આમ નાકામયાબ થઈને જે શહેરમાં પાછો નહીં ફરું જ્યાંથી હું આવ્યો છું. જો હું ત્યાં ત્યાં નાકામયાબ થઈને ગયો તો લોકો મારા પર અલગ અલગ વાતો કરશે અને આ વાત હું સહન નહીં કરી શકું. જો હું અહીંથી જઈશ તો સફળ થઈને જ જઈશ, નહીંતર હું અહીંથી પાછો નહીં ફરું. જ્યારે પુત્ર આ જીદ પકડીને બેઠો ત્યારે પિતા નારાજ થઈ જાય છે અને કહેવા લાગે છે, બેટા, તું પાગલ તો નથી થઈ ગયો ને? જો આ કામ નથી થઈ રહ્યું તો ત્યાંથી પાછો આવી જા, કંઈક બીજું કામ જોઈ લેજે, આ કોઈ મોટી વાત નથી. પરંતુ રામવીર તે જીદ પર અડગ રહ્યો. આ પછી રામવીરના પિતા તેને કહે છે, ઠીક છે, જે તને ગમે તે તું કર પરંતુ અમારી સાથે કોઈ સંબંધ રાખવાની જરૂર નથી. આમ કહીને રામવીરના પિતા તેની સાથે વાત કરવાનું પણ બંધ કરી દે છે. પરંતુ રામવીરના મનમાં એ જ હતું કે તે ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં લાગી જશે અને તેથી તે મહેનત કરતો રહ્યો પરંતુ બધા ટેસ્ટની જેમ અહીં પણ થોડી બધી ખામી રહી જાય છે.
અને તેની કિસ્મત ચમકી શકતી નથી. હવે સુધી રામવીરે જેમ તેમ કરીને પોતાનો ગુજારો કરી લીધો હતો પરંતુ હાલમાં તે અહીં પોતાનો ગુજારો પણ કરી શકતો ન હતો. તેના પાસેના પૈસા પૂર્ણ પૂરી રીતે થઈ ગયા હતા. જે કઈ વધારાની વસ્તુઓ તેના પાસે હતી તે વેચી બધી વેચીને તે પોતાની તૈયારીમાં લગાડી દીધી હતી પરંતુ તે સફળ થઈ શક્યો ન હતો. તે પૂર્ણ રીતે નિરાશ અને ઉદાસ થઈ ગયો અને ત્યારે જ અચાનક તેને પોતાના તે મિત્રની યાદ આવી જેને તે કલેક્ટરની ટ્રેનિંગ માટે મોકલી દીધો હતો. હવે તેનો તે ખૂબ જ સાથ આપ્યો હતો. તે વિચારે છે કે શા માટે હું પોતાને તે મિત્ર પાસે જ લઈ જાઉં, શાયદ તે મારી મદદ કરી દે અને હું કોઈના કોઈ સારા કામમાં સફળ થઈ જાઉં. આ વિચાર સાથે રામવીર પોતાના મિત્ર વિકાસ વિશે માહિતી શોધે છે અને કે શોધે છે કે તે કયા હાલતમાં ક્યાં પોસ્ટેડ છે ત્યારે તેને ખબર પડે છે કે તે એક જિલ્લામાં પોતાનો પદભાર સંભાળી રહ્યો છે અને સારી રીતે પોતાનું કામ કરી રહ્યો છે. આ પછી રામવીર પોતાના મિત્ર વિકાસને મળવા માટે ત્યાંથી નીકળી જાય છે થોડા પૈસા લઈને અને જેમ તેમ કરીને પોતાના મિત્ર વિકાસના ઓફિસ સુધી પહોંચી જાય છે. પરંતુ ત્યાં જતા પછી જ્યારે સિક્યોરિટી ગાર્ડ તેની હાલત જુએ છે ત્યારે તે તેને મળવાની મનાઈ કરે છે અને કહે છે તમારા જેવા લોકો લોકો મારે કલેક્ટર સાહેબ ફ્રી નથી, તમે અહીંયાથી ચાલ્યા જાઓ. આ પછી રામવીર સિક્યોરિટી ગાર્ડની વાત સાંભળીને તેને કહેવા લાગે છે જુઓ, જે કલેક્ટર સાહેબ છે તે મારા મિત્ર હતા, હું અને તે બંને સાથે જ ભણ્યા હતા. પરંતુ સિક્યોરિટી ગાર્ડને આ વાત પર વિશ્વાસ નથી થતો અને તે તેને ધક્કો મારીને ત્યાંથી ભગાડી દે છે. હવે રામવીર ઓફિસની બહાર બહાર જ બેસી જાય છે અને વિચારવા લાગે છે કે જ્યારે પણ કલેક્ટર સાહેબ બહાર નીકળશે ત્યારે એકદમ હું તેમને દેખાઈ જઈશ અને તે પછી તે મારી સાથે મળવા આવશે. રામવીર બહાર બેઠો હતો અને બહાર બેઠા બેઠા પોતાના મિત્ર વિજય વિચારી રહ્યા હતો રહ્યા હતો રહ્યો કહ્યું હતું કે કેવી રીતે તે બંને એકબીજા સાથે રહેતા હતા. પરંતુ આજે નહીં વિકાસ સાથે મળવાની પણ મંજૂરી નથી આપવામાં આવતી. વ્યવસ્થા કરતા કરતા સાંજ થઈ ગઈ અને સાંજના સમયે જ્યારે વિકાસ ત્યાંથી પોતાની ગાડીમાં નીકળે છે તો તે પછી રામવીર તેની ગાડી તરફ જોવે છે. પરંતુ વિકાસ તેને કોઈ જોઈ શકતો નથી અને પોતાની ગાડી રોકતો પણ નથી. વિકાસ સીધો ત્યાંથી નીકળી જાય છે અને આ જોઈને રામવીરને લાગે છે કે વિકાસ હવે સફળ થઈ ગયો છે તો તે હવે મને મળવા પણ નથી માંગતો. આ જોઈને તેને ખૂબ જ દુઃખ થાય છે કે તેનો મિત્ર તેને સામેથી સામેથી ગયો પરંતુ પણ તેને ઓળખ્યો પણ નહીં તો તે એકદમ ત્યાં જ બેસીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે. થોડીવાર ત્યાં રડ્યા પછી તે વિચારે છે કે આ રીતે સમય પસાર નહીં થાય, જો મારે જીવવું હશે તો કંઈક તો કામ કરવું પડશે અને આમ જ ફરતા ફરતા તે એક ચાની દુકાને પહોંચી જાય છે જે કલેક્ટર સાહેબની ઓફિસથી માત્ર ચારસો મીટર દૂર હતી. ત્યાં ગયા પછી તે ચા વાળાને કહે છે કે સાહેબ, જો તમારે ત્યાં કોઈ કામ હોય તો મને કામ આપી દો, કારણ કે હાલમાં રામવીર પાસે કોઈ પણ રૂપિયો ન હતો અને તેના માતા પિતા પણ તેની સાથે વાત કરવા તૈયાર ન હતા. તો તે વિચારે છે કે કેમ ના ચાની દુકાન પર કામ કરવું અને અહીંથી થોડા પૈસા કમાઈને પછી હું પાછો જઈશ. અને પછી જોઈશ કે મારે આગળ શું કરવું છે. તો તે પછી ચા વાળો તેને પહેલા તો ના પાડે છે પરંતુ જ્યારે તે જણાવે છે કે તેની પાસે એક પણ પૈસો નથી અને તેને પાછળ જવા માટે પૈસાની જરૂર પડશે અને આ જ કારણે તે કામ માંગી રહ્યો છે તો તો ને પછી ચા વાળો તેની મદદ કરવા માટે તૈયાર થઈ જાય છે અને કહે છે કે કોઈ વાત નહીં બેટા, જો આવી વાત છે તો અહીં જ તું કામ કરી લે અને જો તારો અહીં કોઈ સહારો નથી તો રાત્રે સમયે ચાની દુકાનમાં જ સૂઈ જજે. ચા વાળા અંકલે તેને પૂરો સહારો આપ્યો અને તે પછી રામવીર ચાની દુકાન પર કામ કરે છે અને રાત્રિના સમયે ત્યાં સૂઈ જાય છે. લગભગ બે ત્રણ દિવસ સતત તે દુકાન પર કામ કરે છે અને પૈસા કમાઈ રહ્યો હતો પાછા જવા માટે. હવે જેવું જ એક દિવસ તે ચાની દુકાનેથી ચા આપવા માટે જાય છે અને જ્યારે ત્યાંથી પાછો ફરી રહ્યો હતો તો તે દરમિયાન કલેક્ટર સાહેબની ગાડી ત્યાંથી પસાર થઈ પસાર થઈ રહી હતી અને કલેક્ટર સાહેબ જે વિકાસ હોય છે તેની નજર રામવીર નામના વ્યક્તિ પર પડી જાય છે જે ત્યાંથી ચા લઈને જઈ રહ્યો હતો. પહેલી નજરે તેને જોયા પછી પહેલા તો વિકાસને વિશ્વાસ નથી થતો પરંતુ જેમ તેમ છતાં તે તેને ઇન્ફોર્મ કરવા માંગે છે કે શું આ ખરેખર રામવીર છે કે મારો વહેમ છે. તે પછી તે ડ્રાઈવરને ગાડી રોકવા માટે કહે છે. અને પોતાની બારી ખોલીને ગાડીમાંથી ઉતરવા લાગે છે. હવે જ્યારે સિક્યોરિટી ગાર્ડ જુએ છે કે કલેક્ટર સાહેબ ઉતરી રહ્યા છે તો તે પણ તેમની સાથે સાથે ઉતરે છે અને તેમની સુરક્ષા માટે તેમની સાથે સાથે ચાલવા લાગે છે. કલેક્ટર સાહેબ સીધા તે ચાની દુકાન પર પહોંચી જાય છે જ્યાં રામવીર કામ કરતો હતો.
અને જેવો જ તે રામવીરની સામે ઊભા રહે છે તો એકદમથી રામવીરની આંખો ભીની થઈ જાય છે અને જેવો જ કલેક્ટર સાહેબ રામવીરની આંખોમાં આંસુ જુએ છે તો તે સમજી જાય છે કે આ બીજું કોઈ નહીં તેનો મિત્ર રામવીર જ છે અને તે પછી પોતાની આંખો પણ છલકાઈ જાય છે. હવે તે સિક્યુરિટી ગાર્ડ જેણે તે દિવસે રામવીરને ત્યાંથી ભગાડી દીધો હતો અને તેને મળવા નહોતો દીધો તે આ બધું જોઈને હેરાન થઈ જાય છે. કારણ કે આ વ્યક્તિને જોઈને કલેક્ટર સાહેબની આંખોમાં આંસુ આવી ગયા હતા તે તેને નક્કી તેમનો મિત્ર હશે તે તેમની સાથે ભણતો હતો અને કલેક્ટર સાહેબ પણ તેને સારી રીતે ઓળખતા હતા પરંતુ ત્યાં જ તેને પાછળથી ત્યાં જ તેને મળવાની ના પાડી દીધી હતી તો તેને પરસેવો છૂટવા લાગે છે. તે પછી જે વિકાસ હોય છે એકદમથી રામવીરને પોતાને ગળે લગાવી લે છે અને ત્યાં જ આજુબાજુ જેટલા પણ લોકો હતા તે આ બધું જોઈને હેરાન હતા કે કલેક્ટર સાહેબને એવું શું થઈ ગયું જે છાપ બનાવવા વાળાને ચા બનાવવા વાળાને પોતાના ગળે લગાવી લીધો છે, આખરે શું કહાની છે? તે પછી વિકાસ રામવીરને કહેવા લાગે છે કે ભાઈ તું અહીંયા કેવી રીતે અને તારી આવી હાલત કેવી રીતે થઈ ગઈ? જો આવી વાત હતી તો તું મને મળવા માટે આવી શકતો હતો પરંતુ તે મને મળવાનું યોગ્ય કેમ ન સમજ્યું? તો તે કહે છે કે તું તારી ઓફિસ પર હું તારી ઓફિસ પર ગયો હતો પરંતુ તારા સિક્યુરિટી ગાર્ડે મને બહારથી જ ધક્કો મારીને કાઢી મૂક્યો હતો અને હું તારી ઓફિસની બહાર પણ રાહ જોઈ રહ્યો હતો કે જ્યારે મારો મિત્ર બહાર નીકળશે તો મને ઓળખી લેશે પરંતુ ગાડી મારી સામેથી જતી રહી અને હું તારી ગાડીની પાછળ પાછળ પણ ગયો હતો પરંતુ તે આ વાત પર કોઈ ધ્યાન ન આપ્યું. તો તે પછી જે વિકાસ હોય છે પહેલા તો પોતાના સિક્યુરિટી ગાર્ડ તરફ જુએ છે તો સિક્યુરિટી ગાર્ડ એકદમથી તેની માફી માંગવા લાગે છે, કહે છે કે સાહેબ મને ખબર નહોતી, તેમને હાલત જોઈને લાગી રહ્યું ન હતું કે તે તમારા મિત્ર છે. તો કલેક્ટર સાહેબ તેને ખૂબ ધમકાવે છે પરંતુ ત્યાં જ જે રામવીર હોય છે તેને રોકી લે છે અને કહે છે કે ભાઈ કોઈ વાત નહીં, તેનાથી ભૂલ થઈ ગઈ તેને માફ કરી દો. રામવીરના કહેવા પછી કલેક્ટર સાહેબ શાંત થાય છે અને રામવીરને કહે છે કે ભાઈ આગળની વાતો ઘરે જઈને કરીશું અને તું હમણાં મારી સાથે ચાલ. તે પછી જે રામવીર હોય છે.
કલેક્ટર સાહેબની સાથે જવા લાગે છે અને ચા વાળો તેમને જતા જુએ છે તે વિચારે છે કે હું તો તેની વાતોને એમ જ સમજી રહ્યો હતો કારણ કે આ અત્યાર સુધી રામવીરે ઘણી વખત તેને કહ્યું હતું કે અહીંયાના જે કલેક્ટર છે તે અને હું એક સાથે ભણતા હતા અને અમે બંને ગાઢ મિત્રો છીએ પરંતુ ચા વાળો વિચારી રહ્યો હતો કે કદાચ તેના મગજમાં કોઈ પ્રોબ્લેમ આવી ગઈ હશે આ જ કારણે આવું કહી રહ્યો છે. તે પછી રામવીર તેને વિકાસ બંને વિકાસના બંગલા પર જતા રહે છે જ્યાં તેને સરકારી આવાસ મળ્યો હતો અને ત્યાં ગયા પછી જે આનંદ હોય છે ત્યાંથી પહેલા તેને પોતાના સૌથી સારા કપડા આપે છે પહેરવા માટે અને તેને સારી રીતે નવડાવી ધોવડાવીને તૈયાર કરે છે. તે પછી તે બંને વાતો કરે છે અને વાતો દરમિયાન જેમ રામવીર છે પોતાની પૂરી કહાની વિકાસને જણાવી દે છે અને કહે છે કે ભાઈ હવે કંઈ નથી બચ્યું, બધું ખરાબ થઈ ગયું છે અને મારી પાસે હવે કંઈ નથી જેનાથી હું મારું જીવન વ્યતીત કરી શકું. તો વિકાસ કહે છે કે ભાઈ તું ચિંતા ના કર, મારી પાસે બધું છે અને હું તારો સાથ આપીશ જે રીતે તે મારો સાથ આપ્યો હતો. બતાવ તું શું કરવા માંગે છે? તો રામવીર કહે છે કે ભાઈ હું તો સફળ થવા માંગુ છું જેથી મારા માતા પિતા જે મારી સાથે વાત પણ નથી કરતા તેઓ મારા પર ગર્વ કરે અને કહે કે બેટા તે અમારું નામ રોશન કરી દીધું. તો તે કહેવા લાગે છે કે તો પછી તું એવું કર જ્યાં આપણે ભણતા હતા ત્યાં જ એક કોચિંગ સેન્ટર ખોલી લે. જ્યાં તું બાળકોને ભણાવે કારણ કે નોલેજ તો તારી પાસે ઘણું વધારે છે અને આ જ નોલેજનો ઉપયોગ કરીને તું ઘણા બાળકોને તેમના ફ્યુચર સુધી પહોંચાડી શકે છે અને આ જ કામ કરવામાં તારું ભલું છે. તે પછી જે રામવીર હોય છે તે પણ આ સલાહ માટે માની જાય છે અને ત્યાં જ ઇલાહાબાદની અંદર જ્યાં તે બંને કોચિંગ કરતા હતા ત્યાં વિકાસ તેના માટે એક બિલ્ડિંગ ભાડેથી લે છે. તે બિલ્ડિંગનો પૂરો ખર્ચો તે પોતે ઉપાડે છે અને રામવીરને ત્યાં બાળકોને ભણાવવા માટે છોડી દે છે. ગરીબ બાળકોને તે ફ્રીમાં એજ્યુકેશન આપવા આપવા આપતા હતા અને સારી રીતે તેને ભણાવતા હતા. રામવીરના ભણાવેલા ઘણા બાળકો મોટા મોટા અધિકારી બની જાય છે. હવે તેને રામવીર પણ ખૂબ એવું સારું એવું કમાવા લાગ્યો હતો. જ્યારે આ વાત રામવીરના માતા પિતાને ખબર પડે છે તો લોકો તે લોકોને પોતાના દીકરા પર ઘણો ગર્વ થાય છે કે જો આ પોતે જ મોટો અધિકારી બની જાત તો આ એકલો જ પોતાના ફ્યુચરને સવારી કરી શકત, પરંતુ તેણે ટીચર બનીને બધા ગરીબ બાળકોને તેમના મુકામ સુધી પહોંચાડી દીધા અને લોકો ચારે બાજુ રામવીરની વાહવાહી કરતા હતા. તે પછી માતા પિતા પણ તેની પાસે આવે છે અને જેવો જ રામવીર પોતાના માતા પિતાને જુએ છે તો પૂરી રીતે ખુશ થઈ જાય છે અને તેમના પગ પકડે છે. પિતા તેની માફી માંગવા લાગે છે અને કહે છે કે બેટા, અમને માફ કરી દે, અમે તને ખોટા રસ્તે મોકલી રહ્યા હતા, પરંતુ તારો અસલ રસ્તો કંઈક બીજો જ હતો. તો દોસ્તો, આ હતી આજની કહાની જ્યાં એક ગરીબ છોકરો જે ગરીબ મજબૂર પરિવારમાંથી હતો તે કલેક્ટર બની જાય છે અને એક સરકારી અધિકારીનો દીકરો એક સાચો અને કાબિલ ટીચર બની જાય છે અને પોતાના ભવિષ્ય બનાવે છે. તમે શું કહેવા માંગો છો બંને મિત્રો વિશે? તમારી શું રાય છે રામવીર વિશે? તમે શું વિચારો છો કલેક્ટર આનંદ વિશે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. કહાની તમને જરા પણ પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.